હેલો બચ્ચો, કેમ છે બધાને? મજામાં? તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ કે તમારી જે પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા એટલે કે પીએસઈની જે પરીક્ષા છે, એમાં પણ આપણે 2020માં પૂછાયેલા જે કાંઈ પ્રશ્ન છે એની આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું વિદ્યાર્થી મિત્રો. તો આ વિડીયોમાં આપણે જોઈશું પીએસઈ 2020માં પૂછાયેલા પ્રશ્નો. તો ચાલો સ્ટાર્ટ કરીએ વિદ્યાર્થી મિત્રો. અને પહેલો પ્રશ્ન તમારી સ્ક્રીન ઉપર છે, એક પાડ માથે પારેવડું, પારેવડે રાતી આંખ, આ કાવ્ય પંક્તિના કવિ કોણ છે? તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે જે કાંઈ પીએસસી 2020માં પૂછાયેલા પ્રશ્ન જોઈશું, એમાં પણ તમારા જે ભાષાને લગતા જે પ્રશ્નો છે એની જ આપણે ચર્ચા કરવાની છે. એમાંનો પહેલો પ્રશ્ન એ તમારી સ્ક્રીન ઉપર છે કે એક પાળ માથે પારેવડું, પારેવડે રાતી આંખ, આ કાવ્ય પંક્તિના કવિ કોણ છે? તો એ ઓપ્શન છે મહેન્દ્ર મેઘાણી, બી ઓપ્શન છે પ્રહલાદ પારેખ, સી ઓપ્શન છે કૃષ્ણ દવે અને ડી ઓપ્શન છે વિદ્યાર્થી મિત્રો ઝવેરચંદ મેઘાણી. તો વિદ્યાર્થી મિત્રો, જરૂરથી આ પ્રશ્નનો જવાબ છે એ તમને આવડતો હશે તો ઝડપથી પ્રશ્ન નંબર 1 છે એમાં કોમેન્ટ કરો કે આ જે તમને પંક્તિ આપી છે એ પંક્તિના કવિ કોણ છે. અને આ પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો 2020ની એક્ઝામમાં પૂછાયેલો તમને જોવા મળે છે, એટલા માટે મેં અહીંયા લખીને જ રાખ્યું છે. પીએસસી 2020નો પ્રશ્ન છે, ભાષા જે કાંઈ વિષય છે એનો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારો સાચો જવાબ થશે ઝવેરચંદ મેઘાણી, એટલે કે ઓપ્શન નંબર ડી. એક પાડ માથે પારેવડું, પારેવડે રાતી આંખ, આ કાવ્ય પંક્તિ ઝવેરચંદ મેઘાણીની છે વિદ્યાર્થી મિત્રો. ચલો ત્યાર પછી જોઈએ આપણે નેક્સ્ટ પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો. તો નેક્સ્ટ પ્રશ્ન છે તમારી સ્ક્રીન ઉપર બીજા નંબરનો પ્રશ્ન, કઈ એકલા ખવાય આ વાર્તાના લેખક કોણ છે? ચલો ઓપ્શન જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો. એ ઓપ્શન છે ગીજુભાઈ બધેકા, બી ઓપ્શન છે મોહનભાઈ પંડ્યા, સી ઓપ્શન છે હર્ષદ ત્રિવેદી અને ડી ઓપ્શન છે વિદ્યાર્થી મિત્રો ધીરુબેન પટેલ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારો આન્સર વિદ્યાર્થી મિત્રો થશે બી, એટલે કે મોહનભાઈ જે પંડ્યા છે, સોરી મોહનભાઈ જે પટેલ છે એ લેખક છે આ કઈ એકલા ખવાય આ વાર્તાના. ચલો ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો ત્રીજો પ્રશ્ન જોઈએ, વેલજીની દીકરી આ પાઠના લેખક કોણ છે? ચલો ઓપ્શન જોઈએ વિદ્યાર્થી મિત્રો. એ ઓપ્શન છે માવજી મહેશ્વરી, બી ઓપ્શન છે કરસનદાસ લુહાર, સી ઓપ્શન છે જ્યોતિન્દ્ર હ દવે અને ડી ઓપ્શન છે ઈશ્વર પરમાર. તો વિદ્યાર્થી મિત્રો, વેલજીની દીકરી આ પાઠના લેખકનું નામ ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, માવજી મહેશ્વરી છે એ આ પાઠના લેખક છે. એટલે વેલજીની દીકરી પાઠના લેખક છે એ પૂછાયેલો પ્રશ્ન છે પીએસસી 2020માં અને એમાં આન્સર આવશે માવજી મહેશ્વરી. ચલો, ત્યાર પછી જોઈએ નવો પ્રશ્ન. એ બધા ઉડ્યા છો પ્લેનમાં. ચલો જોઈએ આપણે ચોથા નંબરનો પ્રશ્ન. પિલ્લુ શબ્દનો અર્થ શો થાય છે? પિલ્લુ આ શબ્દ જે કાંઈ છે એનો અર્થ આપણે પસંદ કરવાનો છે. એ ઓપ્શન છે પિલ્લુ એટલે કે લીલું થાય, બી ઓપ્શન છે મરઘીનું બચ્ચું થશે, સી ઓપ્શન છે પીડું અને ડી ઓપ્શન છે વિદ્યાર્થી મિત્રો બિલાડીનું બચ્ચું. અહીંયા બી નહીં વિદ્યાર્થી મિત્રો, અહીંયા લખેલું છે ખરેખર સી. તો વિદ્યાર્થી મિત્રો, આ પિલ્લુ શબ્દનો અર્થ છે એ તો તમને આવડવો જ જોઈએ. પિલ્લુ એટલે કે મરઘીનું બચ્ચું. તો અહીંયા ચોથા નંબરના પ્રશ્નમાં તમારો સાચો આન્સર થશે મરઘીનું બચ્ચું. વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્ન છે એને ખાસ નિહાળજો અને આ વિડીયો છે એ શરૂઆતથી અંત સુધી જોજો, કારણ કે દરેક પ્રશ્ન જે કંઈ છે એના ઉપરથી તમને ખ્યાલ આવે કે આપણે હવે પરીક્ષાની તૈયારી કરતા હોઈએ તો કેવા પ્રકારના પ્રશ્ન છે આપણી એક્ઝામમાં, આપણી પરીક્ષાના પેપરમાં તમને જોવા મળવાના છે. તો અત્યાર સુધી જુઓ, લેખકના નામવાળા પ્રશ્ન આવ્યા છે. એનો મતલબ એવો છે કે ભાઈ કોઈ તમને કાવ્ય પંક્તિ અથવા તો કોઈ પાઠ અથવા તો કોઈ વાર્તાનું નામ આપે છે અને એના લેખક કોણ છે એ પૂછે છે. અને ત્યાર પછી હવે આ ચોથા નંબરનો પ્રશ્ન એવો આવ્યો કે જેમાં કોઈ એક શબ્દ આપ્યો છે અને એ શબ્દનો અર્થ થાય છે શું એ પૂછે છે. એટલે તમારી પાસે ગુજરાતી ભાષામાં એક શબ્દ ભંડોળ પણ હોવું જોઈએ. તમને ખબર છે કે જ્યારે તમારો જે પાઠ છે એ પૂરો થાય ત્યારે તમને ખબર હોય તો ત્યાર પછી શબ્દાર્થ આપેલા હોય છે, રેડી, શબ્દ સમજૂતી આપેલી હોય છે. તો એ શબ્દ સમજૂતી છે એમાંથી કેટલાક શબ્દો જે કાંઈ છે એના અર્થ અહીંયા પૂછવામાં આવતા હોય છે. તો એ શબ્દ સમજૂતી છે એ ખાસ વાંચીને જવાનું હોય છે પરીક્ષામાં. ચલો, ચોથા નંબરનો જે પ્રશ્ન છે એમાં જવાબ છે મરઘીનું બચ્ચું એટલે કે પિલ્લુ. ચલો, ત્યાર પછી જોઈએ આપણે પાંચમા નંબરનો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો, નીચેનામાંથી સાચી જોડણીવાળો શબ્દ શોધો. જુઓ, અહીંયા તમને ભાષાને લગતા જે પ્રશ્નો છે એમાં સાચી જોડણી રેડી એ પણ ખાસ અગત્યનો છે. તો જ્યારે પણ વિદ્યાર્થી મિત્રો આપણે પાઠ ચાલતો હોય છે અને તમે તેમાં પાઠમાં રહેલા અથવા વાર્તામાં રહેલા જે જોડિયા શબ્દ છે, જે કાંઈ બધા શબ્દ છે અને એ પાઠનું જ્યારે તમે વાંચન કરો છો ત્યારે જે જોડણી જે કાંઈ છે એ ખાસ અગત્યની હોય છે. તો આ જોડણીવાળા જે સાચી જોડણીવાળો શબ્દ છે એ તમારે પસંદ કરવાનો છે. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, ઓપ્શન એ છે શિલ્પી, એટલે કે શિલ્પી જે લખેલું છે એ ઓપ્શનમાં એ શિલ્પી આ જ રીતે લખાય તો એ સાચી જોડણી છે, અને જો શિલ્પી આ રીતે ના લખાય તો એ સાચી જોડણી નથી. તો વિદ્યાર્થી મિત્રો, તમને ખબર જ હશે કે આ જે શિલ્પી છે એમાં જે પહેલો સી છે એમાં આ રીતે હસવાવાળું આવે છે, રેડી, ત્યારે આ શિલ્પી શબ્દ જે કાંઈ છે એ સાચો બને છે. તો આ રીતે જો શિલ્પી શબ્દ હોય તો એ સાચી જોડણીવાળો શબ્દ બનશે. એટલે અહીંયા એ ઓપ્શન તો વિદ્યાર્થી મિત્રો ખોટો જ દેખાય છે. ચાલો ત્યાર પછી જોઈએ બી ઓપ્શન આબેહૂબ. તો વિદ્યાર્થી મિત્રો, આબેહૂબ છે એના ઉપર ખાસ ચર્ચા કરજો, કારણ કે એમાં જે હુ છે એ જ આપણે જોવાનો છે કે હુ છે એ હસવાવાળું આવે છે કે દીર્ઘાવાળું આવે છે. અહીંયા દીર્ઘાવાળું છે, એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા આ આબેહૂબ જે કાંઈ છે એ જ શબ્દ છે એ સાચો છે, સાચી જોડણીવાળો શબ્દ છે. તેમ છતાંય આપણે સી ઓપ્શન અને ડી ઓપ્શન પણ ચર્ચા કરીશું. સી ઓપ્શન છે તરકીબ. તો વિદ્યાર્થી મિત્રો, તરકીબમાં જે કી છે એ કી અહીંયા આપણે દીર્ઘાવાળું મૂકવું પડશે, જેથી કરી તરકીબ જે કાંઈ છે એ સાચી જોડણીવાળો શબ્દ બની જાય છે. એટલે આ સી ઓપ્શન પણ આપણો ખોટો છે. ચલો ત્યાર પછી જોઈએ આપણે ડી ઓપ્શન નિષ્ણાંત. તો નિષ્ણાંત જ્યારે આપણે બોલીએ છીએ ત્યારે આ જે હણા છે એ હણાની ઉપર વિદ્યાર્થી મિત્રો અનુસ્વાર મૂકવામાં આવે છે, પણ અહીંયા અનુસ્વાર આપેલો નથી, એટલા માટે આ ડી ઓપ્શન પણ ખોટો છે. એટલા માટે અહીંયા વિદ્યાર્થી મિત્રો પાંચમા નંબરના પ્રશ્નમાં સાચી જોડણીવાળો શબ્દ છે આબેહૂબ, એટલે કે ઓપ્શન નંબર બી. તો પાંચમો જે પ્રશ્ન છે એમાં તમારો સાચો જવાબ થશે આબેહૂબ. ચલો ત્યાર પછી જોઈએ વિદ્યાર્થી મિત્રો આપણે નેક્સ્ટ પ્રશ્ન, પ્રશ્ન નંબર 6. નીચેનામાંથી સાચી જોડણીવાળો શબ્દ પસંદ કરો. જો સાચી જોડણીવાળા શબ્દ જે છે એ તમને પૂછાય જ છે, અને અહીંયા બે પ્રશ્નો જે કંઈ છે એવા આપણે લઈ લીધા છે જે PSE 2020ની એક્ઝામમાં સાચી જોડણીવાળા શબ્દ જે કંઈ છે એ પૂછાયેલા હોય. ચલો જોઈએ આપણે એમાં એ ઓપ્શન છે હરિશ્ચંદ્ર. આ હરિશ્ચંદ્ર છે એ તમારે જ્યારે લખો ત્યારે આ રી જે કાંઈ છે ને એ હસવાવાળું હોય છે, એટલા માટે આ એ ઓપ્શન જે કાંઈ છે એ સાચી જોડણી દર્શાવતો નથી. તો આ વસ્તુ જે કાંઈ છે એ તમને ખબર હોવી જોઈએ. ચલો ત્યાર પછી વિદ્યાર્થીની, તો આ સાચું છે કે ખોટું એના ઉપર વિચાર કરો વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી જુઓ સી નિશ્ચિત. તો એ નિશ્ચિત શબ્દ છે એમાં જે ની છે એ ની ખરેખર કેવો હોવો જોઈએ? તો કે હસવાવાળું હોવો જોઈએ, પણ અહીંયા દીર્ઘાવાળું છે, એટલા માટે એ નિશ્ચિત શબ્દ છે એ પણ ખોટી જોડણી છે. ચલો ત્યાર પછી ડી છે હાઈસ્કૂલ. તો જ્યારે આપણે હાઈસ્કૂલ લખતા હોઈએ ત્યારે હાઈસ્કૂલ જે કાંઈ છે એમાં ઈ છે એ અડધો જ આવે છે વિદ્યાર્થી મિત્રો, અને કુ જે કાંઈ છે દીર્ઘાવાળું હોય છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ છઠ્ઠા નંબરનો જે પ્રશ્ન છે એમાં સાચી જોડણીવાળો જો તમે શબ્દ ગોતતા હોય તો એમાં જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો વિદ્યાર્થિની. આ બી ઓપ્શન છે એ સાચી જોડણીવાળો શબ્દ જોવા મળે છે, એટલે છઠ્ઠા નંબરનો જે પ્રશ્ન છે એમાં બી ઓપ્શન છે એ રાઈટ છે. ચલો ત્યાર પછી જોઈએ આપણે એના પછીનો પ્રશ્ન, સાતમા નંબરનો પ્રશ્ન જે PSE 2020માં પૂછાયેલો છે એવો. ચલો સાતમા નંબરનો પ્રશ્ન છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો વિદ્યાર્થી મિત્રો, આ શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો એ પણ આપણા માટે ખાસ અગત્યનું છે અને એવા પ્રશ્ન પણ તમારે 2 થી 3 પ્રશ્ન જે કાંઈ છે એ આવા જોવા મળે છે તમારા પેપરમાં. તો ચલો જોઈએ, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ઉનાળાની સખત ગરમ હવા. જો ઉનાળાની જે સખત ગરમ હવા છે એના માટે એક શબ્દ કયો વાપરવામાં આવે છે? તો એ ઓપ્શન છે રૂ, એવો શબ્દ વાપરવામાં આવે. બી ઓપ્શન છે પવન, સી ઓપ્શન છે વાવાઝોડું અને ડી ઓપ્શન છે વિદ્યાર્થી મિત્રો લૂ. તો વિદ્યાર્થી મિત્રો, જરૂરથી તમને ખબર હશે, ખાસ કરીને જે ગામડામાંથી જે વિદ્યાર્થીઓ આવે છે એમને તો ખબર જ હોય કે ઉનાળાની સખત ગરમીની જે ગરમ હવા છે એ ગરમ હવાને આપણે સામાન્ય રીતે શું કહેતા હોઈએ? ઘરે આપણા દાદીમા કે દાદા કે વડીલો લૂ કહેતા હોઈએ. રેડી? એટલે જે લૂ છે એ શબ્દ સમૂહ માટે એક શબ્દ થશે ઉનાળાની સખત ગરમ હવા એટલે લૂ. તો વિદ્યાર્થી મિત્રો, સાતમા નંબરના પ્રશ્નમાં આપણો આન્સર થશે ડી, લૂ. તો આ બધા પ્રશ્ન છે એ ખાસ યાદ રાખવાના. ચલો ત્યાર પછી જોઈએ આઠમા નંબરનો પ્રશ્ન, મધુરમ ઉપનામ કયા કવિનું છે? જો કવિનું ઉપનામ પણ તમને પૂછવામાં આવે છે, એટલે ખાસ કવિઓના ઉપનામ જે કાંઈ છે એ પણ આપણે યાદ રાખવાના છે. આપણા ચેપ્ટરમાં અથવા તો ધોરણ 1થી લઈ અને 6 સુધી જે કાંઈ ગુજરાતી ભાષાના જે કાંઈ કવિઓ છે, જે કાંઈ તમારા ચેપ્ટર આવે છે એના જે કાંઈ કવિઓ છે એ દરેકના ઉપનામ જે કાંઈ છે એ પણ ખાસ યાદ રાખવાના છે. અને આપણે એવો એક વિડીયો પણ તૈયાર કરશું કે જેમાં તમને અગત્યના અગત્યના એવા કેટલાક ઉપનામો અને કવિઓનું જો મૂળ નામ છે એ આપેલું હોય, એટલે એનો આપણે એક વિડીયો જે છે એ તૈયાર કરશું, તો એ જરૂરથી તમે જોઈ લેજો. ચલો અત્યારે ચર્ચા કરીએ આઠમા નંબરનો પ્રશ્ન, મધુરમ આ જે ઉપનામ છે એ કયા કવિનું છે? એ ઓપ્શન છે ત્રિભુવનદાસ લુહાર, બી ઓપ્શન છે ઝીણાભાઈ દેસાઈ, સી ઓપ્શન છે ધર્મેન્દ્ર માસ્તર અને ડી ઓપ્શન છે નટવરલાલ પંડ્યા. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ આ પ્રશ્ન યાદ રાખજો અને ફરી વખત આ પ્રશ્ન રિપીટ પણ થઈ શકે એવો છે. ધર્મેન્દ્ર માસ્તર છે એ કવિનું નામ હતું મધુરમ. રેડી? એટલે મધુરમ ઉપનામ જે કાંઈ છે કયા કવિનું છે? તો ધર્મેન્દ્ર માસ્તરનું છે. એવી જ રીતે યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, સુંદરમ. આ સુંદરમ ઉપનામ છે એ ત્રિભુવનદાસ લુહારનું ઉપનામ છે. રેડી? તો એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, ઝીણાભાઈ દેસાઈ અને નટવરલાલ પંડ્યા આ બંનેનું ઉપનામ જે કાંઈ છે એ તમારે ગોતીને મને કોમેન્ટમાં જણાવવાનું છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો, આ ઉપનામ છે એ ખાસ પૂછાય છે. તો આવા એક બે પ્રશ્ન છે એ તમારી એક્ઝામમાં પણ પૂછાવાના છે અને એના માટે આપણે એક અલગ વિડીયો પણ તૈયાર કરી દઈશું, જેથી કરી તમને હેલ્પ બની રહે કે જે તે કવિઓનું નામ અને એનું ઉપનામ જે કાંઈ છે એ શું છે એના વિશેનો પણ એક વિડીયો આપણે આપણી ચેનલમાં મૂકી દઈશું. ચલો, ત્યાર પછી જોઈએ આપણે નવમા નંબરનો ક્વેશ્ચન. વિદ્યાર્થી મિત્રો, તમારા વડીલો ખાલી જગ્યા મારા વંદન કહેજો. તો આપણે આ ખાલી જગ્યા છે ત્યાં યોગ્ય પ્રત્યય મૂકવાનો છે કે તમારા વડીલો ખાલી જગ્યા મારા વંદન કહેજો. પ્રત્યય મીન્સ કે યોગ્ય એવો શબ્દ કે જેનાથી આખું વાક્ય છે એ સરસ મજાની રીતે સારું લાગે છે. ચલો જોઈએ આપણે, એ ઓપ્શન છે ના, એટલે જુઓ અહીંયા તમે ખાલી જગ્યામાં ના મૂકો તો આ રીતે વાક્ય બનશે, તમારા વડીલોના મારા વંદન કહેજો. શું આ વાક્ય યોગ્ય લાગે છે વિદ્યાર્થી મિત્રો? સ્વાભાવિક રીતે નથી લાગતું, એટલે આ ના ઓપ્શન છે એ તો આવશે જ નહીં. ચલો બી ઓપ્શન જોઈએ, ને તમારા વડીલોને મારા વંદન કહેજો. હા, ને શબ્દ જે છે એ જોઈન્ટ થાય છે અને વાક્ય સરસ મજાની રીતે ગોઠવાઈ જાય છે. તો કદાચ આ બી ઓપ્શન છે આપણો જવાબ હોઈ શકે છે. ચલો જોઈએ, આપણે ચર્ચા કરીએ સી ઓપ્શન અને ડી ઓપ્શનની, એના પછી આપણે નક્કી કરીશું. સી ઓપ્શન છે ની, તમારા વડીલોની મારા વંદન કહેજો. શું આવું યોગ્ય છે? નથી વિદ્યાર્થી મિત્રો. ચલો ત્યાર પછી ડી ઓપ્શન છે નું, તમારા વડીલોનું મારા વંદન કહેજો. તો જો વિદ્યાર્થી મિત્રો, આવા સહેલા ક્વેશ્ચન પૂછાય છે કે જે તમને આવડી જ જાય. રેડી? તમારા વડીલોને મારા વંદન કહેજો, એટલે અહીંયા ઓપ્શન નંબર બી છે એ આન્સર છે. તો આવા પ્રશ્નો સાવ સહેલા સહેલા પ્રશ્નો જે છે એ તમને પૂછાતા હોય છે પરીક્ષામાં, અને આ PSE 2020ની એક્ઝામમાં પૂછાયેલો પ્રશ્ન છે. રેડી? તો ખાસ આ દરેક પ્રશ્નો જે કાંઈ છે એને નિરાતે સોલ્વ કરવાના છે વિદ્યાર્થી મિત્રો પરીક્ષામાં, જેથી કરી અને આપણે આ એક્ઝામ જે કાંઈ છે એ સરળતાથી પાસ થઈ અને આપણે સ્કોલરશીપ મેળવી શકીએ. ચલો 10મા નંબરનો પ્રશ્ન છે, ઇસ્માઇલ ભારે મહેનતુ હતો. આ વાક્યમાં સંજ્ઞા તરીકે કયો શબ્દ છે? વિદ્યાર્થી મિત્રો, આપણે એક સંજ્ઞા માટેનો એક વિડીયો બનાવેલો છે અને એ સંજ્ઞા માટેનો જે વિડીયો છે એ ખાસ જે વિદ્યાર્થી મિત્રોએ જોયેલો હશે એ વિદ્યાર્થી મિત્રોને આ પ્રશ્નનો જવાબ આવડી જશે ને એમને કોમેન્ટ ખાસ કરવાની છે. ચલો ઓપ્શન છે તમારી સામે, એ ઓપ્શન છે મહેનતુ, બી ઓપ્શન છે ભારે, સી ઓપ્શન છે ઇસ્માઇલ અને ડી ઓપ્શન છે વિદ્યાર્થી મિત્રો હતું. તો વિદ્યાર્થી મિત્રો, ઇસ્માઇલ ભારે મહેનતુ હતો, આ વાક્યમાં સંજ્ઞા તરીકે કયો શબ્દ વપરાય છે? સંજ્ઞા એટલે શું, સંજ્ઞા કોને કહેવાય અને સંજ્ઞાને લગતા ઘણા બધા ઉદાહરણોની આપણે ચર્ચા વિડીયોમાં કરેલી છે અને એ વિડીયોની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ તમને આપી દઉં છું, જેથી કરીને ડાયરેક્ટ તમે એ વિડીયો જે કાંઈ છે એ નિહાળી શકો અને સંજ્ઞા જે કાંઈ છે એને ઓળખી શકો. વિદ્યાર્થી મિત્રો, સંજ્ઞા એટલે નામ. સંજ્ઞા એટલે કોઈ વ્યક્તિનું નામ, કોઈ પદાર્થનું નામ, કોઈ ભાવવાચક એવો શબ્દ હોય, કોઈ ક્રિયા દર્શાવતો એવો શબ્દ હોય તો એને સંજ્ઞા તરીકે ઓળખવામાં આવે છે. અને આ વિડીયો તમે જોઈ લેજો, જેથી કરી સંજ્ઞા જે કાંઈ છે એનો એક માર્ક્સ તો તમને મળી જ જાય. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, તમે જરૂરથી કોમેન્ટ કરી હશે કે આજે ઇસ્માઇલ એ એક નામ છે, એક વ્યક્તિનું નામ છે, એટલા માટે એ સંજ્ઞા થશે વિદ્યાર્થી મિત્રો. તો ખાસ યાદ રાખજો, આ સંજ્ઞા છે એ topic મહત્વનો છે. અને વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ 10 જેટલા પ્રશ્નો જે કાંઈ છે એની ચર્ચા કરી છે. રેડી? તો આ 10એ 10 જે પ્રશ્ન છે એ PSE 2020ની એક્ઝામમાં પૂછાયેલા પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો. રેડી? અને વિદ્યાર્થી મિત્રો, હજુ પણ આવા PSE 2020, 21, 22 અને 23 ને લગતા દરેક પ્રશ્ન જે કંઈ છે એ topic વાઇઝ, એટલે કે ભાષાને લગતા પ્રશ્નો છે, ગણિત વિજ્ઞાનને લગતા પ્રશ્નો છે, સામાન્ય જ્ઞાનને લગતા પ્રશ્નો છે, એની આપણે આ જ ચેનલમાં ચર્ચા કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન જે કંઈ છે એને ઓન કરી દેજો, જેથી કરી અને દરેક વિડીયો આપણો જેવો આ ચેનલ ઉપર અપલોડ થાય કે તમને મળી રહે એની નોટિફિકેશન અને તમે ડાયરેક્ટ જ એ વિડીયોને નિહાળી શકો. અને વિદ્યાર્થી મિત્રો, આવી છેલ્લી જે પરીક્ષા છે એમાંથી તમે સ્કોલરશીપ મેળવી શકો. Thank you વિદ્યાર્થી મિત્રો. હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં. અને આ વિડીયોને જો લાઇક ના કરી હોય તો હજુ કહું છું, લાઇક કરી દેજો. Thank you, take care.